તે રેકોર્ડિંગ થાય એવું કરે.
હો, જય શ્રી કૃષ્ણ. કિરીટભાઈ રતિલાલભાઈ પટેલ, ગામ આંટી, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. આપણે પ્રાકૃતિક ખેતીની અંદર હળદર બનાવી છે અને એની અંદર આજે આપણે મલ્ચિંગ કરી રહ્યા છે. આ તમે જોઈ શકો છો, શેરડીના પાંતરીનું મલ્ચિંગ છે. આ આપણા ભાઈઓ કિશોરભાઈ, પછી આપણા સાથી ભાઈઓ બધા આવેલા છે અને આ મલ્ચિંગ કરી રહ્યા છે. આ આપણી હળદર સેલમ જાત છે, વસઈ મહારાષ્ટ્રની, અને સરસ મજાની પ્રાકૃતિક ખેતીમાં હળદર નીકળી છે.
હા, એ બતાવે.
અને એની અંદર નાઇટ્રોજન ફિક્સિંગ માટે આપણે તુવેરનું વાવેતર કર્યું હતું, પણ ભારે વરસાદને કારણે અંદર સમયસર તુવેર ન બનાવી શક્યા. છતાં કોઈ કોઈ તુવેર દેખાતી છે આની અંદર.
ના, હાઈ ક્લાસ છે.
અને આ મગ આની અંદર બનાવ્યા હતા. મગ પણ કાળા લીલા મગ હતા, તે પણ વણવાના થઈ ગયા છે.
સુકાઈ ગયા છે.
હવે આની અંદર આપણે ત્રણેક વખત ઘન જીવામૃત નાખ્યું હતું, ના ત્રણને છ બેગ વીસ દસ ગુંઠાની અંદર. પણ આ હળદર મારી ગયા વર્ષે મારા કરતાં બી મોટો, પાંચ ફૂટ છ ફૂટની હાઈટ. કિશોર, ગયા વર્ષે કપાસ કેટલો હતો આપણો? પાંચ છ.
એ લગભગ પાંચ સાડા પાંચની છ ની આસપાસ ફૂટ હતો.
હા, તો એ બધો જ કપાસ આખો આપણો મોટા ટ્રેક્ટર થઈને લોથરી કરીને ભૂકો કરી નાખ્યો, એટલે એને ઓર્ગેનિક કાર્બન જબરજસ્ત મળી ગયું. અને ગુરુજી બી કહે છે કે આપણે આવી રીતના જો મલ્ચિંગ કરશું તો આપણી જમીનનો ઓર્ગેનિક આંક વધતો જશે. જેમ જેમ આપણો ઓર્ગેનિક કાર્બન વધશે તેમ આપણે, ગુરુજી એમ કહે કે તમે દોઢસો એકરે દોઢસો મણ કપાસ બી પકવી શકો અને એકરે બસો ટન શેરડી બી પકવી શકો. પણ એ ક્યારે થશે? આ મલ્ચિંગને દ્વારા જ આપણા ખેતરની અંદર કાર્બન ફિક્સિંગ થશે. તો ચાલો, આવી રીતના આપણે પ્રાકૃતિક ખેતીની અંદર મલ્ચિંગ બી કરતા રહીએ. કાલે હવે એને પાણી પાવશું તો આપણે જીવામૃત પણ ઘરે બની ગયો છે અને જીવામૃતનો છંટકાવ બી કરવાનો છે. અને સરસ મજાની આપણે પ્રાકૃતિક ખેતીની અંદર હળદર નીકળી છે. ચાલો કિશોરભાઈ, આ હળદર વિશે તમારે કંઈક કહેવું છે? બે શબ્દ હળદર વિશે કંઈક કહેવું છે? કેવું લાગે તમને? આ રાસાયણિક કોઈ હળદર જોઈ છે?
આ હળદર રાસાયણિક મેં જોઈ છે અને આ પ્રાકૃતિક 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 જે જોવામાં આવે છે એ ઘણો ફરક ફરક પડે છે એમાં.
હા, એવું છે એમને?
હા, અને તમે અત્યારે તે પ્રાકૃતિક ખેતી કરી છે હળદર માટે અને રાસાયણિકનો ઉપયોગ કીધો નથી, બરાબર?
હા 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 હા
અને આ જ પ્રમાણે જ સર્વે લોકો,
હા, બધા ખેડૂતો આવી રીતે ગાય આધારિત ખેતી કરતા થાય,
આ બધા ખેડૂતો આવી રીતના જો ખેતી ગાય આધારિત ખેતી કરતા થાય તો ઘણું સારું કહેવાય મારે મારા હિસાબથી.
લોકોને ખાવામાં બી ઓર્ગેનિક વસ્તુ મળે, પ્રાકૃતિક ખેતીનું ઝેરમુક્ત આપણે ખાવા મળે.
હા, ઓર્ગોનિક, હા, ઝેરમુક્ત વ્યક્તિ વસ્તુઓ મળી આવે બધી, બરાબર.
બરાબર છે. ચાલો, સરસ યાર. ને દરેક ખેડૂતને તમારી કંઈક સલાહ સૂચન આપવું છે તમે?
મારે સલાહ એટલી જ આપવી છે કે દરેક ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા રહો અને પ્રાકૃતિક ખેતી કરતા રહો ને બીજાને કરાવી અને પ્રાકૃતિક ખેતી ખેડૂત બનો એવું માનવું છે મારે.
હા છે, બરાબર છે, બરાબર છે. ચાલો, સરસ સરસ. હવે કિશોરભાઈ આપણા સાથી ફ્રેન્ડ છે ભાઈ, બચપનના પેલા લંગોટિયા દોસ્તાર છે અને આપણી સાથે મદદ કરતા રહ્યા છે.
હા,
ચાલો સરસ. જય શ્રી કૃષ્ણ કિરીટભાઈ, કિશોરભાઈ, જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.
જય શ્રી કૃષ્ણ, ગૌ માતા જય, ગૌ માતા.